જય જય સ્વયંભૂ કહે છે કે જે મનુષ્ય આત્મ સ્વરૂપનો અનુભવ થાય છે તેને જીવન જીવવાનો ઢંગ સહજ બની જાય છે. એના જીવનમાં નિષ્કપટ ભાવના હોય છે અને તે મન, કર્મ અને વસન વસનથી પતિત થઈ જાય છે. જે સ્વયંની એટલે કે આત્માનું સાક્ષાત્કાર કરી લે કરી લે છે ને તેને ઇન્દ્રજીત કહેવાય છે અને તે વિદેહી પણ કહેવાય છે. અને અસત્ય માણસ ક્યારેય પણ આત્મજ્ઞાનથી પરિચિત થતો નથી. સત્યથી આ સમસ્ત સૃષ્ટિ આત્માથી જ છે મારા વાલા. સબ કાંઈ આ તત્વમાં જ સમાહિત છે. હું એકલો નથી, સૃષ્ટિ આત્માથી જ છે વાલા. સબ કાંઈ તત્વમાં જ સમાહિત છે. હું એકલો નથી, સૃષ્ટિ મારાથી છે અને સૃષ્ટિમાં હું છું હું છું અને નથી હું બંધનમાં કે નથી હું બંધન કરતા. મનુષ્ય સ્વયં તેના મનથી જ બંધન કરતા છે અને મુક્તિ કરતા પણ છે મારા વાલા. આત્મા નિર્વિકલ્પ છે. આત્મા અને બોધ દૈહિકની કોઈ પણ આવશ્યકતા આવશ્યકતા શક્યતાથી મુક્ત હોય છે. આવો મનુષ્ય મોહ માયાના બંધનમાં હોતો નથી મારા વાલા. આત્મજ્ઞાનના અભાવને કારણે માનવ સ્વર્ગ, નર્ક અને બંધન, મોક્ષ અને ભય ને માની લે છે. આવો મનુષ્ય સ્વયંની શક્તિથી એટલે કે નિજ પ્રકાશને સમજી શકતો નથી. અભિલાષાઓ તેના પર હાવી બની જાય છે અને પછી તે પોતાના કર્મોથી કર્મોથી જ દુઃખી થાય છે, કારણ કે તે સ્વયંને પોતાને સમજતો નથી કે હું કોણ છું. તેથી તેને સ્વર્ગ, નર્ક અને બંધન, મોક્ષ અને ભય સતાવે છે વાલા.
તને કોઈ બંધન નથી, તને કોઈ મોક્ષ નથી, તને કોઈ દુઃખ નથી. તું સ્વયં શુદ્ધ ચૈતન્ય આત્મા છે મારા વાલા. આનું નામ જ મોક્ષ, આનું નામ જ મુક્ત અને આનું નામ જ અવિનાશી આત્મા છે. તું પોતે છો વાલા. જે રીતે દરિયામાં તરંગો સ્ફુરિત થાય છે તે જ રીતે આત્માથી વિશ્વ, તો પછી તું દોડધામ શા માટે કરે છે? તું સ્વયં આત્મા છો. માટે હે મનુષ્ય, હુંને છોડી અને મેં સ્વયં આત્મા છું તેમ સમજ. આત્મા મુજમાં છે અને આત્મામાં હું છું તેવું સમજ મારા વાલા. તું સ્વયં બ્રહ્મ છો. એટલા માટે કોઈ સાસા સાધુ સંત મહાપુરુષના શરણે વયોજા મારા વાલા, તો જીવતા જીજ આના આજ દેહવાલા મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે મોક્ષ બંધન કાંઈ રહેતું જ નથી, કારણ કે પોતાને સાક્ષાત્કાર અનુભવ થઈ જાય છે સદગુરુ દ્વારા. નથી બંધન, નથી મોક્ષ. એટલા માટે કોઈ મહાપુરુષ, કોઈ સંત યોગી સાધુના શરણે વયોજા મારા વાલા. બોલો ઓમ નમો નારાયણ, બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.